નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું purvajitsir વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagarમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. અગાઉ આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET અંતર્ગત જુદા જુદા 6 વિભાગની અંદર કુલ 75 પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂક્યા છે. એટલે આજે શરૂઆત કરીએ છીએ પ્રશ્ન નંબર 76થી. શું કહે છે પ્રશ્ન 76? તો અહીંયા ત્રણ શબ્દો આપણને આપેલા છે, ઘર, શેરી અને મોહલ્લો. તો હવે આના પછી આ ખાલી જગ્યા કરેલા સ્થાને કયો શબ્દ ઓપ્શનમાંથી આપણે જવાબ તરીકે પસંદ કરી શકીએ? તો એકવાર શાંતિથી બેટા બધા વિચારી લો કે આ દરેક શબ્દો તમને શું સૂચવી રહ્યા છે. પહેલો શબ્દ છે ઘર. આ ઘર શેની અંદર છે? તો ઘર એ શેરીમાં આવશે. આપણું કોઈ ઘર હોય તો આપણું ઘર શેમાં છે? એક શેરીમાં આવે છે. આ જે શેરી છે એ શેમાં આવશે? તો કોઈ મોહલ્લા કે ફળિયાની અંદર આપણને જોવા મળશે. અને આખે આખો મોહલ્લો એ શેમાં આવે? તો કોઈ ગામની અંદર આવશે. એટલે આ વાત કોની થઈ રહી છે? કોઈ એક ગામની વાત કરવામાં આવેલી છે, જેમાં તમને આ જે શબ્દો છે એ શબ્દો કયા ક્રમમાં? તો ઘરથી લઈ અને ગામ સુધીના એક ક્રમમાં ગોઠવીને પૂછેલા છે. તો પ્રશ્ન 76નો જવાબ થશે ઓપ્શન એ. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 77. મિનિટ પછી ખાલી જગ્યા આપેલ છે, ત્યાર પછી દિવસ અને પછી અઠવાડિયું. તો તમે ધ્યાનથી જુઓ તો આ બધા જે શબ્દો છે મિનિટ, દિવસ અને અઠવાડિયું એ શેનું માપન સૂચવે છે? તો આ બધા શબ્દો બેટા આપણને સમયનું માપન સૂચવે છે. જેમાં તમને ખબર હશે કે સમયનો સૌથી નાનામાં નાનો એકમ કયો હોય છે? સેકન્ડ. પણ અહીંયા આપેલો નથી. જો સેકન્ડથી થોડા આગળ વધીએ તો સેકન્ડ કરતાં જે મોટો એકમ છે એ કયો થઈ જશે? મિનિટ થશે. મિનિટથી આગળ વધીએ બેટા તો સમયના માપન માટે મિનિટ કરતાં મોટો એકમ કયો થાય? તો એ થઈ જશે કલાકનો થશે. જ્યારે કલાકની વાત કરીએ છીએ તો આવા તમને બધાને ખબર હશે 24 કલાક ભેગા કરીએ આપણે, કેટલા કલાક? 24 કલાક. આ 24 કલાક ભેગા કરીએ ને ત્યારે શું બને? એક દિવસ બને. આવા ઘણા બધા એટલે કે 7 દિવસ જ્યારે ભેગા કરીએ તો આપણને બધાને ખ્યાલ હશે કે એક અઠવાડિયું બને છે. અને જ્યારે 15 દિવસ ભેગા થાય ત્યારે શું બને? કોઈ એક પખવાડિયું બને છે. આ રીતે જો યોગ્ય રીતે વિચારીશું બેટા તો પ્રશ્ન 77નો જે જવાબ છે એ શું થશે? ઓપ્શન સી થશે, કે મિનિટ પછીનો સમયનો મોટો એકમ જે છે એ કયો આવે? તો કલાક આવશે. ચલો સરસ મજાનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 78. બહુ સરસ મજાની પેટર્ન આપી છે અને આપણે યોગ્ય રીતે સમજવાનો પ્રયાસ કરીએ. જુઓ અહીંયા એક આડી લાઈન આપી છે, એની સાથે સંગત નંબર કયો છે? 1. ત્યારબાદ થોડા આગળ વધીએ તો આ રીતે બે લાઈન એકબીજા સાથે જોડાઈ અને એની સાથે જે સંગત નંબર છે કયો આપેલો છે? 3 આપેલો છે. આગળ વધીએ તો ત્રિકોણ એટલે કે ત્રણ લાઈન જોડવાથી આ રીતે સરસ મજાનો ત્રિકોણ બનાવ્યો અને એની સાથે બેટા સંગત નંબર કયો છે? 5 આપેલો છે. જો આ પેટર્નને આપણે ક્રેક કરીશું એટલે કે પેટર્નને સમજીશું ને તો જ આપણને પ્રશ્નનો સાચો જવાબ મળી જશે. ચલો હવે પ્રયાસ કરીએ આ પેટર્નને સમજવાનો.
જ્યાં લાઈન આપેલી છે એક જ લાઈન, ત્યાં સંગત નંબર 1 છે. પછી જુઓ, જ્યાં લાઈનની સંખ્યા 2 થાય છે બેટા, જુઓ આ લાઈનની સંખ્યા કેટલી છે? 2. તો આપણે શું કરીએ? 2માં 1 ઉમેરીએ તો સંગત સંખ્યા કઈ મળે છે? 3 મળી જાય છે. આવું જ કંઈક આપણે પેલા ત્રિકોણ માટે વિચારીએ કે લાઈનની સંખ્યા કેટલી, તો ત્રિકોણમાં કેટલી લાઈન જોવા મળે? 3 લાઈન જોવા મળે. હવે આગળ આપણે કેટલા ઉમેર્યા? 1 ઉમેર્યા, તો અહીંયા ક્રમ પ્રમાણે કેટલા ઉમેરીશું? 2 ઉમેરીએ. જો 3માં 2 ઉમેરીએ ને બેટા, તો સંગત નંબર કે સંગત સંખ્યા કઈ જોવા મળે? 5 જોવા મળે છે. હવે વિચારીએ કે આપણી આ પેટર્ન જે આપણે વિચારી એ ખરેખર સાચી જ હોય તો શું કરીએ? આ ચોરસ તો છે જ, એટલે ચોરસની કેટલી બાજુ? તો 4 બાજુ, એટલે કે ચોરસ જે છે એ 4 જુદી જુદી લાઈનથી બનેલો આપણને દેખાય છે. નિયમ પ્રમાણે જુઓ, આપણે 1 ઉમેર્યા હતા, પછી 2 ઉમેર્યા, તો હવે કેટલા ઉમેરીએ બેટા? હવે 3 ઉમેરીએ. 4માં 3 ઉમેરીએ તો ચોરસને સંગત સંખ્યા શું થવી જોઈએ? 7 થવી જોઈએ. એટલે કે તમારો ઓપ્શન અહીંયા થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે, બી અને સી બંનેમાં ચોરસ સાથે આપણને 7 નંબર સંગત સંખ્યા તરીકે આપેલો છે. એટલે તમે હાલ પૂરતો આ વિડીયો લેક્ચરમાં બી અથવા સી બંનેમાંથી કોઈ એક જવાબ સાચો રાખી શકો છો. પણ તેમ છતાં એકવાર આગળ જોઈએ કે આપણે જે વિચારીએ છીએ ખરેખર આ સાચું છે કે નહીં. તો જુઓ, તમને અહીંયા પંચકોણ આપેલો છે બેટા. આ પંચકોણની સાથે સંગત સંખ્યા કઈ આપી છે? 9. સાચું ખોટું એકવાર ચેક કરી લઈએ. જુઓ, પંચકોણને કેટલી બાજુઓ? તો 5 બાજુ, એટલે કે જુદી જુદી 5 બાજુથી પંચકોણ બનેલો છે. ચોરસ માટે આપણે કેટલા ઉમેર્યા હતા? તો ક્રમશઃ આપણે 3નો ઉમેરો કર્યો હતો. તો પંચકોણની અંદર હવે ક્રમ પ્રમાણે કેટલા ઉમેરવા પડે? 4 ઉમેરવા પડે. 5માં 4 ઉમેરીએ બેટા તો પંચકોણની સાથે સંગત સંખ્યા 9 એ યોગ્ય રીતે બંધ બેસે છે. તો એનો મતલબ કે આપણે જે પેટર્નનો વિચાર કર્યો એ પેટર્ન 100% સાચી છે અને આ રીતે પ્રશ્ન 78નો જવાબ ઓપ્શન બી અથવા તો ઓપ્શન સી થઈ શકે છે. ચલો હવે આગળ વધીએ પ્રશ્ન નંબર 79. જો સરસ મજાનો ગુજરાતીનો કક્કો આપણને અહીંયા પૂછેલો છે. શું કહે છે? પહેલા કંઈક 3 શબ્દો આપેલા છે, જ, ક અને જ. હવે આગળ વધો તો બંને જગ્યાએ બેટા બધામાં જ તો કોમન છે. બધા જ જે 3 શબ્દો છે એમાં જ કેવો છે? સામાન્ય છે. વચ્ચેના શબ્દો બદલાય છે, તો આપણે એના ઉપર ફોકસ કરીએ. જુઓ, પહેલા શબ્દમાં વચ્ચે ક, બીજા શબ્દમાં વચ્ચે નાનો ગ, ત્રીજા શબ્દમાં વચ્ચે આવે છે ચ. તો હવે આ જે ખાલી જગ્યા છે ત્યાં કયો શબ્દ આવવો જોઈએ? જો તમને ગુજરાતી કક્કો આવડતો હોય તો આ પ્રશ્ન તમારા માટે ખૂબ સરળ કહેવાય. શરૂઆત કરીએ કથી. તો કોણ ખૂટે છે અથવા કોણ આમાં છૂટી ગયું બેટા? તો ખ છૂટી ગયો. જુઓ, ક પછી ખરેખર ખ આવવો જોઈએ, એના બદલે અહીંયા ગણપતિનો એટલે કે નાનો ગ જોવા મળ્યો. તો ગ પછી શું આવવો જોઈએ? મોટો ગ એટલે કે ઘરનો ગ આવવો જોઈએ, એના બદલે આપણને ચકલીનો ચ જોવા મળ્યો. જો આ જ ક્રમમાં આગળ વિચાર કરીએ તો ચકલીના ચ પછી છત્રીનો છ આવવો જોઈએ, પણ એને આપણે છોડી દઈશું. તો જવાબમાં શું હોવો જોઈએ? તો જવાબમાં આ નાનો જ હોવો જોઈએ. આ રીતે વિચારશો તો જ પ્રશ્ન 79નો બેટા જવાબ શું થશે? ઓપ્શન ડી તમને જોવા મળે છે.
ચલો હવે આગળ વધીએ. એક સરસ મજાની શ્રેણી આપેલી છે, પ્રશ્ન 80. પહેલા શ્રેણી આપણે અહીંયા લખી દઈએ કે જેથી તમે એને યોગ્ય રીતે સમજી શકો. 1, 2, 5 અને 10, આ ચાર સંખ્યાઓ આપેલી છે. એના પછીની ક્રમિક સંખ્યા કઈ આવે તમારે વિચારવાનું. ચલો શું કરીશું જુઓ, એકની અંદર આપણે 1 ઉમેરીએ તો 2 મળે છે. હવે આગળ શું કરીએ તો 2માં કેટલા ઉમેરવા પડે તો 5 આવે બેટા. 2માં આપણે 3 ઉમેરીશું. એટલે ધ્યાનથી જોજો, આપણે કઈ સંખ્યા ઉમેરીએ છીએ એનો સિક્વન્સ ક્રમ તમારે ધ્યાનમાં રાખવો પડશે. એકી સંખ્યાનો ઉમેરો કરી રહ્યા છે. જુઓ, 1 પછી આપણે 2 નથી ઉમેરતા, પણ કેટલા ઉમેર્યા? 3. તો આ જ ક્રમમાં આગળ વધીએ તો 3 પછી કેટલા ઉમેરવા પડે બેટા? 5 ઉમેરવા પડે. અને 5માં 5 ઉમેરીએ તો આપણને 10 સરળતાથી મળી જાય છે. એટલે તમને પેટર્ન તો ખબર પડી ગઈ, એકી ક્રમ તમારે ઉમેરતા જવાનો. એટલે કે જવાબ નક્કી કરવા માટે આપણે 10માં શું ઉમેરીશું? હવે 7 ઉમેરવા પડે. જો 10માં 7 ઉમેરીએ તો તમને જવાબ મળશે 17, જે તમને કયા ઓપ્શનમાં આપેલ છે? બી ઓપ્શનમાં આપેલો છે. ચલો હવે આગળ વધીએ, પ્રશ્ન 81. એમાં પણ આપણને કંઈક આવી શ્રેણીને લગતી જ કોઈ પેટર્ન આપેલી છે. પહેલા સંખ્યાઓ લખી દઈએ, 1, 3, 7 અને 13. એની આગળ સંખ્યાઓ આપેલી છે, 31 સુધી આપણે ધ્યાનમાં રાખીએ. ચલો શાંતિથી વિચારો બેટા, પ્રશ્ન બહુ સરસ મજાનો છે. એકમાં શું ઉમેરીએ તો તમને 3 મળે? તો તમે વિચારી શકો છો કે સર એકની અંદર આપણે પહેલાં તો એક કામ કરો, 2 ઉમેરી દઈએ, પછી જોઈએ જો કંઈ ચેન્જ કરવા જેવું લાગશે તો. હવે 3માં શું ઉમેરીએ તો 7 મળે? તો 3માં 2 ઉમેરવાથી 7 તો ના મળે, 3માં 3 ઉમેરવાથી પણ 7 નહીં મળે. તો તમે શું વિચારશો કે સર આપણે 3માં એક કામ કરીએ, 4 ઉમેરી દઈએ. જો 3માં 4 ઉમેરીએ તો શું મળે છે? 7 મળે છે. ચલો સાચું છે, થોડા આગળ વધીએ. 7માં શું ઉમેરીએ બેટા કે જેથી તમને 13 મળે? તો 7ની અંદર કેટલા ઉમેરીએ વિચારો. પહેલા 2 ઉમેર્યા, પછી 4 ઉમેર્યા. એનો મતલબ કે પ્રશ્ન 80માં કંઈક કર્યું એના જેવું જ આપણે પ્રશ્ન 81માં વિચારીશું. અહીંયા તમારે બેકી સંખ્યાનો ક્રમ ઉમેરવાનો રહેશે. 2 પછી 4, તો 4 પછી કેટલા ઉમેરીએ? 6 ઉમેરીએ. જો તમે 7ની અંદર 6 ઉમેરશો તો સંખ્યા કઈ મળશે? 13 મળશે. આ જ ક્રમમાં આપણે આગળ વધીએ તો હવે 6માં કેટલા ઉમેરીએ? 6ની અંદર આપણે 8 ઉમેરી દઈએ. 6 વત્તા 8 કેટલા થશે બેટા? 6 વત્તા 8, સોરી બાય મિસ્ટેક, 6માં 8 નથી ઉમેરવાના, 13 સુધી આપણે આવી ગયા હતા. એટલે કે 13માં તમારે 8 ઉમેરવાના. જો 13માં 8 ઉમેરશો તો તમારી સંખ્યા શું થશે? 21 થાય છે. ચલો આટલે સુધી ક્લિયર. તમારી સંખ્યા શું થશે? 21. એટલે કે પ્રશ્ન 81નો જે જવાબ છે એ થશે ઓપ્શન એ. પેલું મારે બોલવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ, ક્રમિક તમને શીખવાડતો હતો 6 અને 8, પણ ખરેખર કરવાનું શું હતું? 13માં 8 ઉમેરવાના હતા. ઓકે, ચલો હવે આગળ વધીએ છીએ. સરસ મજાનો પ્રશ્ન નંબર 82 શું કહે છે કે પર્વ કરીને કોઈ વ્યક્તિ છે જેની આખી ડોલ 12 જગ વડે ભરાય છે. આપણે લખી દઈએ, કે આખી ડોલ જે છે એ આખી ડોલ ભરવા માટે કેટલા જગ? તો 12 જગની જરૂર પડે. તો તમારો સવાલ બેટા બહુ સરળ છે કે અડધી ડોલ ભરવા માટે કેટલા જગ પાણી જોઈએ? તો આપણે શું કરીએ, જો આખી ડોલ હતી એના નીચે અડધી ડોલ લખી રાખીએ. શાંતિથી વિચારો, ડોલ કેવી થઈ ગઈ? અડધી થઈ ગઈ. આખી હતી એની જગ્યાએ ડોલ અડધી થાય. જો બેટા ડોલ અડધી થાય ને તો જગ પણ કેટલા કરવા પડે? અડધા કરવા પડે. અડધા એટલે કે એને 2 વડે ભાગી નાખો. 12ના અડધા કરો એટલે કેટલા જગની જરૂર પડે? તો 6 જગની જરૂર પડશે. તો પ્રશ્ન બહુ સહેલો છે. 82મા નંબરના પ્રશ્નનો જવાબ થશે ઓપ્શન સી. ચલો હવે આગળ વધીએ છીએ પ્રશ્ન 83. 4 લીટર દૂધ એટલે 1000 મિલીલીટર દૂધના કેટલા માપ્યા? બહુ સરસ મજાનો પ્રશ્ન કહી શકાય. ચલો તમને જે જવાબ જે એકમમાં પૂછ્યો હોય એ એકમ તમારે પહેલા નક્કી કરવાનું. 4 લીટરમાંથી આપણે મિલીલીટરના માપિયા પસંદ કરવા છે. તો 4 લીટરના મિલીલીટર કેટલા થાય? જો 1 લીટરના 1000 મિલીલીટર થતા હોય બેટા, તો 4 લીટરના કેટલા થશે? 4000 મિલીલીટર થાય. આટલે સુધી ક્લિયર? હવે આ 4000ને આપણે 1000 વડે ભાગી નાખો તો 1000 mlના એટલે કે 1000 મિલીલીટરના કેટલા માપિયાની જરૂર પડે? તો 4 માપિયાની જરૂર પડશે. પ્રશ્ન 83નો જવાબ થશે ઓપ્શન ડી. ચલો ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન 84. આર્યનની જે વોટર બેગ છે એમાં 6 પ્યાલા પાણી સમાય છે. લખી દઈએ આપણે. આર્યન છે, આ આર્યનની જે વોટર બેગ છે એ વોટર બેગમાં કેટલા પ્યાલા? તો 6 પ્યાલા પાણી ભરાય છે. અને નવ્યા જે છે એ નવ્યાની વોટર બેગમાં બેટા કેટલા પ્યાલા લખેલા છે? 18 પ્યાલા પાણી સમાય છે. લખી દઈએ છીએ નવ્યાની વોટર બેગમાં 18 પ્યાલા. તો પ્રશ્ન એવો છે, આર્યન કરતા નવ્યાની વોટર બેગમાં ખાલી જગ્યા પાણી સમાય, અડધું, 4 ગણું, બમણું કે પછી 3 ગણું? તો શાંતિથી વિચારો તમે. આર્યનની વોટર બેગમાં જે 6 પ્યાલા પાણી ભરાય છે કે સમાય છે એના કરતા આજે નવ્યાની વોટર બેગમાં 18 પ્યાલા પાણી સમાયું એ કેટલા ગણું કહેવાય? 18 જે છે એ 6ના કેટલા ગણા કહેવાય? તો તમને બધાને ખ્યાલ હશે કે 18 જે છે એ 6ના કેટલા ગણા કહેવાય બેટા? 3 ગણા કહેવાય. એટલે કે પ્રશ્ન 84નો જે જવાબ છે શું થઈ જશે? તો 3 ગણા, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થાય છે. પ્રશ્ન બહુ સહેલા હોય છે, પણ જો તમે રકમ વ્યવસ્થિત વાંચશો અને સમજશો બેટા તો સીઈટીનું જે ગણિત અને રિઝનિંગ છે ખરેખર બહુ સહેલું છે. ઓકે, ચલો આગળ વધીએ. પ્રશ્ન 85. નીચે આપેલા વાસણોને પાણી સમાવવાની તેની ક્ષમતાના આધારે ચડતા ક્રમમાં ગોઠવવાના. પહેલા રકમ શાંતિથી વાંચી લેજો. તમને અહીંયા 4 જે પાત્રોના નામ આપેલા છે બધામાં પાણી કેટલી કેપેસિટી, કેટલી ક્ષમતામાં સમાય છે પહેલા એ ધ્યાનમાં રાખો. ત્યારબાદ તમારે એને કયા ક્રમમાં ગોઠવવાના? ચડતા ક્રમમાં. બેટા જ્યારે કોઈ પણ વસ્તુને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલા ક્રમ કોનો આવે? નાની વસ્તુનો, બરાબર? એટલે જેમાં પાણી ઓછું સમાય એ સૌથી પહેલા વિચારો અને જેમાં પાણી સૌથી વધારે સમાશે એ વાસણ કે પાત્ર જવાબમાં સૌથી છેલ્લે હોવું જોઈએ. તો જુઓ, જે પ્રમાણે આપણને ચાર વાસણ કે પાત્રો અહીંયા દેખાય છે, એમાં સૌથી ઓછું પાણી શેમાં સમાશે? વાટકીમાં સમાય. સૌથી ઓછું પાણી શેમાં સમાય? વાટકીમાં. એનાથી થોડું વધારે પાણી પ્યાલામાં સમાશે, પ્યાલા કરતાં વધારે પાણી લોટામાં અને સૌથી વધારે પાણી શેમાં સમાય? તો માટલામાં સમાય. જો આ રીતે વિચારીએ તો પ્રશ્ન 85નો જવાબ થશે ઓપ્શન બી. ચલો, ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન 86. લોટા કરતા ડોલમાં 12 ગણું પાણી સમાય છે. લખી દઈએ. એક બાજુ આપણે લોટો લખીએ છીએ અને બીજી બાજુ ડોલ શબ્દ રાખીએ. શું કહે છે કે લોટા કરતા ડોલમાં કેટલા ગણું? 12 ગણું. ધારો કે જો લોટાની અંદર 1 લીટર પાણી સમાતું હોય તો આ જ પરિસ્થિતિના આધારે ડોલમાં કેટલું? તો 12 લીટર પાણી સમાવવું જોઈએ. કારણ કે તમને શરત જે છે રકમમાં પહેલાં જ આપી દીધી કે જેટલું પાણી લોટામાં સમાશે એના કરતાં 12 ગણું પાણી શેમાં સમાશે? ડોલમાં સમાશે. પ્રશ્ન કંઈક અહીંયાથી શરૂ થાય કે જો લોટામાં 2 પ્યાલા, કેટલા પ્યાલા? 2 પ્યાલા પાણી સમાતું હોય તો ડોલ ભરવા માટે બેના તમારે કેટલા કરવાના? 12 ગણા કરવાના. બેના 12 ગણા કરીએ બેટા તો ડોલ ભરવા માટે 12 દુ 24. કેટલા પ્યાલાની જરૂર પડશે? 24 પ્યાલા પાણીની જરૂર પડે. એટલે કે પ્રશ્ન 86નો જવાબ શું થશે? ઓપ્શન બી થાય છે. ચલો, ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન 87. જો 4 પ્યાલા પાણી ભરવામાં અડધો લીટર શરબત વપરાય તો 2 લીટર શરબત વપરાયો હોય તો કેટલા પ્યાલા પાણી કેટલા પ્યાલા ભરાયા હશે? શાંતિથી પહેલા રકમ વાંચી અને જે માહિતી આપી છે આપણે નોટ ડાઉન કરી લઈએ. શું કહે છે? 4 પ્યાલા ભરવામાં અડધો લીટર, કેટલા લીટર શરબત વપરાયો છે? અડધો લીટર શરબત વપરાઈ ગયો. જો 2 લીટર શરબત વપરાયો હોય તો કેટલા પ્યાલા પાણી ભરાયું હશે? એટલે આપણે કંઈક આના આધારે આગળ વાત કરીએ. જુઓ, 4 પ્યાલા એટલે કે અડધો લીટર, જો એને મારે અંકમાં લખવું હોય તો 0.5 લીટર બેટા લખી શકાય. આ બધી માહિતી તમારા ધ્યાનમાં હોવી જોઈએ. હવે મારે અડધા લીટરની જગ્યાએ 1 લીટર શરબત કરવો છે. કેટલા લીટર? 1 લીટર. એટલે મેં શું કર્યું? અડધાના ડબલ કર્યા. જો અડધાના ડબલ કરીશ ને બેટા તો સામે મારે ગ્લાસ એટલે કે જે પ્યાલા છે એના પણ શું કરવા પડે? ડબલ અથવા તો બમણા કરવા જ પડે. તો 1 લીટર શરબતમાં કેટલા પ્યાલા ભરાય? તો 8 પ્યાલા ભરાશે. આપણો સવાલ 1 લીટર માટે નથી, આપણો સવાલ શેના માટે? તો 2 લીટર માટે. તો જુઓ, 2 લીટર કરવા શું કરવું પડે? તો જે 1 લીટર હતા એના બમણા કરો. 1 લીટરના કેટલા કરવાના? બમણા, એટલે કે 2 વડે ગુણી દઈએ. 1 લીટરના બમણા કરીએ તો 2 લીટર મળે છે. તો સામે જે 8 પ્યાલા હતા એના પણ આપણે શું કરવા પડશે? બમણા કરવા પડે. તો 8ના બમણા કે ડબલ કેટલા થાય? તો 16 પ્યાલા થશે. તો આ રીતે બેટા પ્રશ્ન 87નો જવાબ શું થાય? સી ઓપ્શન થશે કે 2 લીટર શરબત વપરાયું હોય તો કેટલા પ્યાલા ભરાયા કહેવાય? 16 પ્યાલા ભરાયા કહેવાય. ચલો હવે આગળ વધીએ છીએ પ્રશ્ન 88.
પ્રશ્ન સરસ મજાનો છે. પ્રકાશ અમુક મણકાને 4 જૂથમાં વહેંચે છે. દરેક જૂથમાં 6 મણકા મૂક્યા બાદ તેની પાસે 8 મણકા બાકી રહે છે. આ 8 મણકાને ફરીથી તે જુદા જુદા 4 જૂથમાં મૂકે તો દરેક જૂથમાં કુલ ખાલી જગ્યા મણકા હશે. તો આપણે પહેલા શું કરીએ, 4 જૂથ અહીંયા બનાવી દઈએ. ચલો, આ પહેલું જૂથ, આ બીજું જૂથ, બાજુમાં ત્રીજું અને એક ચોથું જૂથ અહીંયા આપણે દોરી દઈએ છીએ. હવે શરત પ્રમાણે શું હતું કે પ્રકાશ અમુક મણકાને 4 જૂથમાં વહેંચે છે, દરેક જૂથમાં 6 મણકા. એટલે આપણે પહેલા કામ કરીએ, દરેક જૂથમાં 6 મણકા મૂકી દઈએ તો 3 અને 3 6. ચલો અહીંયા જોતા રહેજો બેટા, દરેક જૂથમાં કેટલા મણકા મૂકવાના છે? 6 6 મણકા આપણે ગોઠવી દઈએ છીએ પહેલી શરત પ્રમાણે. આટલું કર્યા બાદ એની પાસે હજુ 8 મણકા બાકી વધ્યા. કેટલા મણકા? 8 મણકા. હવે તો શું કરશે, આ આઠે આઠ મણકાને ફરી 4 જૂથમાં વહેંચી દે છે. તો 8ને જો 4 જૂથમાં વહેંચવા હોય તો દરેક જૂથની અંદર કેટલા મણકા ગોઠવાશે બેટા? વધારાના બે બે મણકા આપણે દરેક જૂથમાં ગોઠવવા પડે. ચલો વધારાના 2 મણકા અહીંયા નીચે મૂકી દઈએ, એટલે ટોટલ 8 મણકા આ રીતે ગોઠવાઈ જાય. તમારો પ્રશ્ન એ હતો કે જો આ રીતે ગોઠવણી કે ગણતરી કરીએ તો દરેક જૂથમાં કેટલા મણકા હશે? તો દરેક જૂથમાં બેટા જુઓ, દરેક જૂથ, કોઈ એક જૂથની ગણતરી કરશો તો બધામાં ગોઠવણી તો સરખી છે. પહેલા 6 હતા, પછી વધારાના 2 ગોઠવ્યા, એટલે કે દરેક જૂથની અંદર આપણને કેટલા મણકા જોવા મળે? 8 મણકા જોવા મળે છે. તો આ રીતે ગણતરી કરતા પ્રશ્ન 88નો જવાબ થશે ઓપ્શન એ. ચલો ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન 89. 60 કેળા 10 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકને 4 કેળા મળ્યા પછી ખાલી જગ્યા કેળા બાકી રહે. પ્રશ્ન બહુ સહેલો છે, રકમ વાંચશો તો જવાબ બેટા મોઢે પણ આવડી જશે. શું કહે છે કે ટોટલ કેટલા કેળા છે? 60 કેળા. કેટલા બાળકો વચ્ચે વહેંચવાના છે? 10 બાળકો વચ્ચે વહેંચવા છે. હવે દરેક બાળકને 4 કેળા મળે, 10 બાળક હતા, દરેકને 4 કેળા મળે, એનો મતલબ કે કેટલા કેળા વેચાઈ ગયા? 40 કેળા વેચાયા. 60 હતા, 40 કેળા વેચાઈ ગયા, તો બાકી કેટલા કહેવાય બેટા? 60માંથી 40 માઇનસ કરો એટલે કે 20 કેળા બાકી રહેશે. તો પ્રશ્ન 89નો જવાબ થશે ઓપ્શન ડી. ચલો આજના વિડીયો લેક્ચરનો છેલ્લો એક સરસ મજાનો પ્રશ્ન આપણે જોઈ લઈશું. 28 ભાગ્યા 7, તો આનો જવાબ શું થાય? 28ને 7 વડે ભાગીએ, ઘડિયા બધાને આવડતા હશે, તો તમારો જવાબ આવશે 4. તો ખાલી જગ્યા ગુણ્યા 4 બરાબર 28. 4ને કઈ સંખ્યા સાથે ગુણીએ કે જેથી 28 મળે? તો 4ને આપણે કોના વડે ગુણવા પડે બેટા? 7 વડે ગુણવા પડે. તો બે ખાલી જગ્યા છે, જવાબ પણ બે ધ્યાનથી જોવાના છે. ખાલી જગ્યામાં પહેલો જવાબ 4 અને બીજો જવાબ શું આવે? 7 આવશે. તો આ રીતે વિચારીએ તો પ્રશ્ન 90નો રાઈટ આન્સર થશે ઓપ્શન એ.
તો આજના લેક્ચરમાં સરસ મજાના આપણે આ 90 પ્રશ્નોનું સોલ્યુશન અહીંયા પૂરું કરીએ છીએ. આશા રાખું છું તમને બધાને આ 90 સુધીના પ્રશ્નો બેટા વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો પ્રશ્નો સમજાઈ ગયા હોય, વિડીયો પસંદ આવતો હોય તો લાઇક કરવાનું ના ભૂલશો. તમારા મિત્રો સાથે શેર પણ કરતા રહેજો. અને જો હજુ સુધી તમે આપણી આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં જે બેલ આઇકોન છે તેને એકવાર ક્લિક કરી લેજો. ક્લિક કરવાનો ફાયદો એટલો છે કે મારા દ્વારા કોઈ પણ નવા વિડીયો જ્યારે ચેનલ પર અપલોડ કરવામાં આવશે તો એની નોટિફિકેશન તમને સમય પર સૌથી પહેલાં મળી જશે. તો ચાલો બેટા, ફરી મળીશું એક નવા વિડીયો લેક્ચર સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.